નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર હિન્દી વિષયનું જે નવી બ્લુ પ્રિન્ટ 2025-26 છે તેના મુજબનું પ્રશ્નપત્ર લઈને આપણે આવી ચૂક્યા છીએ. અને આ જે પ્રશ્નપત્ર છે એ MOST IMP પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું છે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે છે અને સાથે સાથે આ જે પ્રશ્નપત્ર છે તેના પ્રશ્નો તમારી સ્વાધ્યયન પોથી, તમારી ત્રિમાસિક કસોટી અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી વીણી વીણીને જે MOST IMP પ્રશ્નો છે તેવા આપણે અહીંયા લીધેલા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ધોરણ 7નું આ જે હિન્દી વિષયનું પ્રશ્નપત્ર છે એ આપણે જોવાના છીએ. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર રહે છે. સમય છે 2થી 5, તારીખ 9/10/2025ને ગુરુવારના રોજ આ પ્રશ્નપત્ર જે છે તે લેવાનું છે. મિત્રો, ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 7 વિષય હિન્દી પ્રથમ સત્રાંત પરીક્ષાનું નવી બ્લુપ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર 1 એ, ગદ્ય કે આધાર પર કિન્હી 5 પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કુત્તે કો વફાદાર પ્રાણી ક્યોં કહા ગયા હૈ? તો મિત્રો, અહીંયા જેટલા પણ પ્રશ્નો તમને આપેલા છે, એટલે કે આ જે સમગ્ર પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્રના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અથવા તો જો સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે જ આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ શરૂ કરી દો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે અને પરીક્ષામાં સારા ગુણ પણ અવશ્ય પ્રાપ્ત થશે. જુઓ પ્રશ્ન નંબર 1 એ, ગદ્ય કે આધાર પર કિન્હી 5 પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ. એમાં બીજો સવાલ, બંજારે ને કુત્તે કો આતે દેખ કુછ સોચા હોતા તો ક્યાં હોતા? ત્રીજો સવાલ, સેઠ ને કુત્તે કો ક્યો મુક્ત કર દિયા? ચોથું, આપ કિન કિન જગહોં પર કતાર મેં ખડે રહતે હૈ? પાંચમું, બરસાત કે મૌસમ મેં પૌધે લગાને સે ક્યાં ફાયદા હોતા હૈ? અને છઠ્ઠું, ડૉક્ટર વિક્રમ સારાભાઈને અહેમદાબાદ મેં કિન કિન સંસ્થાનો કી સ્થાપના કી? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, પદ્ય કે આધાર પર કિન્હી 3 પ્રશ્નો કે ઉત્તર સંક્ષિપ્ત મેં લીખીએ, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલું, આપકો પ્રભુ કી યાદ કબ આતી હૈ? બીજું, આપ સુબહ મેં ઉઠકર ક્યાં ક્યાં દેખતે હૈ? ત્રીજું, હમારે દેશ કી ક્યાં વિશેષતા હૈ? અને ચોથું, નદીઓ સે હમેં ક્યાં સંદેશ મિલતા હૈ?
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે દી ગઈ કહાની પૂર્ણ કીજીએ કોઈ એક, જેના કુલ 6 માર્ક્સ છે. તો આ સમગ્ર જે સોલ્યુશન છે હિન્દી વિષયના પ્રશ્નપત્રનું, તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. MOST IMP પ્રશ્નપત્ર છે, અવશ્ય મેળવી લેજો, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું. જો અહીંયા એક સેઠ કો सोने चांदी के गहने की दुकान थी। दुकान पर कई नौकर थे। एक दिन सेठ बाहर जाते समय हार अलमारी में रखना भूल गए। एक नौकर ने मौका देखकर हार चुरा लिया। जब सेठ वापस आए तो सभी नौकरों को इकट्ठा करके चोरी के बारे में पूछा, लेकिन किसी भी नौकर ने चोरी कबूल न की। અહીંયાથી આપણે આ જે કહાની છે તે આગળ વધારવાની છે. એવી જ રીતે બીજી એક કહાની આપણને આપેલી છે જે પણ અધૂરી છે, એના અથવામાં જુઓ. एक बंजारा ऊँटों पर सामान लाद कर व्यापार करता था। लाखों का व्यापार होने के कारण लोग उन्हें लाखा बंजारा कहते थे। लाखा के पास एक वफादार कुत्ता था। एक बार व्यापार में भारी नुकसान हो गया, रुपयों की जरूरत आ पड़ी। वह राघनपुर के एक सेठ के पास पहुंचा। અહીંયાથી આપણે આ જે કહાની છે તે આગળ વધારવાની છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે દિએ ગયે વાક્યો મેં વિરામ ચિહ્ન લગાવીએ, જેના કુલ 6 માર્ક્સ છે. 6 આપણને અહીંયા વાક્યો આપેલા છે અને 6 6 વાક્યોની અંદર આપણે યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે. જો, ફૂલ તોડના મના હૈ, युधिष्ठिर, भीम, अर्जुन, नकुल और सहदेव 5 पांडव थे। वाह कितना सुंदर दृश्य है। चौथું, वेदांत कलकत्ता चला गया। पांचवों, बसों में लिखा होता है धूम्रपान वर्जित है। અને છઠ્ઠું, कौन कहता है कि भारत विज्ञान में पीछे है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, પરિચ્છેદ કો પઢકર નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, હમારે દેશ કે તિરંગે મેં કિતને રંગ હૈ? બીજું, તિરંગે મેં સબસે ઉપર કૌન સા રંગ હૈ? ત્રીજું, સફેદ પટ્ટે કે બીચ में ચક્ર હૈ, इसका નામ બતાइए। ચોથું, કેસરિયા રંગ ક્યાં સંદેશ દેતા હૈ? પાંચમું, સફેદ રંગ ક્યાં પ્રેરણા દેતા હૈ? અને છઠ્ઠું, હરા રંગ કિસકા સૂચક હૈ? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, દિએ ગયે વિષયો में से કિસી એક વિષય પર વિસ્તાર में નિબંધ લીખીએ, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પહેલું છે મેરા પ્રિય પ્રાણી, બીજું છે દૂરદર્શન સે લાભ ઓર હાનિ. 8 માર્ક્સનો નિબંધ છે, તો આ પ્રમાણે આ નિબંધ જે છે તે તમારે લખવાનો રહેશે. પ્રશ્ન નંબર 6, દિએ ગયે શબ્દો કા ઉચિત ઉપયોગ કરકે દો પહેલિયા નિર્માણ કીજીએ. ભારત અને કમલ, તો એના ઉપરથી આપણે પહેલીઓનું નિર્માણ કરવાનું છે. મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો. આ પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 7, સૂચના કે અનુસાર ઉત્તર લીખીએ. એમાં પહેલું, નીચે દિએ ગયે શબ્દો કા સમાનાર્થી શબ્દ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ, કિન્હી દો. તો જો તરાના, નિરાલા અને ખુશી જેવા શબ્દો આપેલા છે, એના આપણે વાક્યમાં પ્રયોગ આપવાનો છે, એટલે કે સમાનાર્થી શબ્દ આપીને. બી, નીચે દિએ ગયે શબ્દો કા વિરુદ્ધાર્થી શબ્દ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ, કિન્હી દો, જેના કુલ 2 માર્ક્સ છે. જન્મ, સફળતા અને બુરા જેવા શબ્દો આપેલા છે.
ત્રીજું, મુહાવરે કા અર્થ દેખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ, કિન્હી દો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પહેલું માર ખા જાના, બીજું ગુણોં કી ખાન અને ત્રીજું જબાન કાટ લેના. ત્રીજું વિકલ્પ ડી, કહાવત કા અર્થ દીજીએ, કિન્હી દો, જેના કુલ 2 માર્ક્સ છે. પહેલું, અબ પછતાએ હોત ક્યાં જબ ચિડિયા ચુગ ગઈ ખેત, છોટા મુંહ બડી બાત અને સાસ કો આંસ નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લિખીએ, કિન્હી દો, જેના કુલ 2 માર્ક્સ છે. અહીંયા ત્રણ વાક્યો આપેલા છે, બે આપણે લિંગ પરિવર્તન કરીને વાક્ય ફરીથી લખવાના છે. શેઠને કહા રૂપિયે તો મેં દે દૂંગા. ત્યાર પછી એમાં શેઠ નીચે અંડરલાઇન છે. બંજારે કો બહુત દુઃખ હુઆ, તો બંજારે નીચે અંડરલાઇન છે. ત્રીજું, વહ લેખક બનના ચાહતા થા, તો લેખકની નીચે અંડરલાઇન છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લિખે, કિન્હી દો. ચિડિયા ઉડ રહી હૈ, દરવાજે ખુલે હૈ, લડકા પાની પીતા હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10 અ, દિએ ગયે વાક્યોं में से रेखांकित संज्ञा के प्रकार लिखिए। नीम गुणकारी पेड़ है, नदी को लोकमाता कहते हैं, क्षमा वीरों का आभूषण है। ત્યાર પછી બ, वाक्यों में से सर्वनाम ढूंढकर उसका प्रकार लिखिए। हम मैच जीत गए, पहला इनाम किसे मिला और जैसा करेंगे वैसा भरेंगे। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે दी गई घटना के बारे में अपने विचार लिखिए, કોઈ એક, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલું, मोबाइल का उपयोग जीवन में लाभदायी है या हानिकारक, क्यों? બીજું, कथनी और करनी में समानता रखने में मुश्किल आती है या नहीं? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12 એ, दी गए काव्य पंक्तियों का भावार्थ लिखिए। हिंदी देश के निवासी सभी जन एक है, रंग रूप वेश भाषा चाहे अनेक है। बी, दिए गए दोहे का भावार्थ लिखिए। साधु ऐसा चाहिए जैसा सुप सुभाए, सार सार को गही रहे थोथा दे उड़ाए। તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7નું હિન્દી વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું MOST IMP પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના MOST IMP પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. મિત્રો, આ પીડીએફ જો હજુ પણ તમે નથી મેળવી તો અત્યારે જ મેળવી અને આ પીડીએફનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે પરીક્ષાની તૈયારી કરી શકો. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7ના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે.